નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગોમતી ઘાટ પર કીડીની જેમ લોકો ભેગા થયા. બે હજાર પચીસને ઉજવવા દેશભરમાંથી મોટી સંખ્યામાં લોકો દ્વારકા આવ્યા છે. ગોમતી ઘાટ પાસે આવેલા સુદામા સેતુ બ્રિજ છેલ્લા કેટલાક સમયથી બંધ છે. તેથી ગોમતી ઘાટ પર સામે કાંઠે મંદિરે જવા માટે લોકો જોખમી રીતે નદી પાર કરી રહ્યા છે. બીજી તરફ મિની વેકેશનમાં ઘણા લોકો ઉમટી પડ્યા છે. દ્વારકામાં બજારની બહાર સુધી ભક્તોની લાઈનો લાગી હતી. જગતપતિના દર્શન કરીને લોકો નવા વર્ષને આવકારવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુમુલ ડેરીમાં નવો વિવાદ. દક્ષિણ ગુજરાતના સહકારી ક્ષેત્રમાં રાજકારણ ગરમાયું છે. સુમુલ ડેરીએ ખોટી રીતે મહુવા સુગર ફેક્ટરીમાંથી દસ કરોડના મોલાસીસ ખરીદ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મામલે સુમુલના વર્તમાન ચેરમેન કહી રહ્યા છે કે તમામ બાબતો નિયમ મુજબ થઈ છે. વિઘ્ન સંતોષીઓ ખોટી રીતે મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. લાખો પશુપાલકોના હિતને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવે તેવી સહકારી રજિસ્ટ્રારને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યનું આરોગ્ય તંત્ર બન્યું છે કડક. ગુજરાતમાં ઘણા ડૉક્ટર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા ઝડપાયા છે. આ દરમિયાન હવે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા તબીબો સામે તંત્ર કડક બન્યું છે. હવેથી ડૉક્ટરે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ વાત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવી છે. આ સિવાય રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ન્યુરોસર્જનની જગ્યાઓ ઝડપથી ભરવામાં આવશે. આ ખાતરી પણ આરોગ્ય મંત્રીએ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલજીત દોસાંજ કોન્સર્ટ માટે આસામ પહોંચ્યો. પંજાબી સુપરસ્ટાર દિલજીત દોસાંજ રવિવારે પોતાના શો માટે ગુવાહાટી પહોંચ્યો હતો. અભિનેતા અને ગાયકને જોવા માટે ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દિલજીતે સોશિયલ મીડિયા પર તસવીરો અને વિડીયો પણ શેર કર્યા છે. ભારતમાં દિલજીતના કોન્સર્ટ ખૂબ જ લોકપ્રિય રહ્યા છે. હાલમાં જ પંજાબના સ્પેલિંગમાં દિલજીત પર યુની જગ્યાએ એ લખવા બદલ હોબાળો થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. નાતાલના મિની વેકેશનમાં લોકો યાત્રાધામમાં ઉમટી પડ્યા છે. મિની વેકેશનમાં આખરી દિવસોમાં મોટી સંખ્યામાં લોકો યાત્રાધામ દ્વારકામાં ઉમટી પડ્યા હતા.
ગોમતી ઘાટ પાસે પણ લોકોએ દર્શન કરવા માટે ભારે હાલાકી પડી રહી હતી. એક કિલોમીટર કરતાં પણ વધારે લાઈનો જોવા મળી રહી હતી. ગોમતી ઘાટ સામે કાંઠે મંદિરે દર્શનાર્થે જવા માટે લોકો જોખમી રીતે બાળકો સાથે નદી પાર કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ યોજાયો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સાદાઈપૂર્વક પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ચાન્સેલર શુભાંગીની દેવરાજે અને વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના હસ્તે ડિગ્રી તથા મેડલ્સ એનાયત કરવામાં આવી રહ્યા હતા. જો કે ગોલ્ડ મેડલ મેળવવામાં વિદ્યાર્થીઓનું પલડું ભારે હોવાનું યુનિવર્સિટી સૂત્રોએ જણાવ્યું છે. સમારોહમાં તેર હજાર આઠસો ને બાસઠ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ડિગ્રી અને ડિપ્લોમા એનાયત કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સાત્વિક મહોત્સવની શરૂઆત થઈ છે. અમદાવાદમાં વિસરતી વાનગીઓના સાત્વિક મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે. સૃષ્ટિ સંસ્થા દ્વારા તેનું આયોજન એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં ચારસો વાનગીઓ જોવા મળશે. દેશના અલગ અલગ રાજ્યોની વિસરાતી વાનગીઓ અહીં મળશે. ખાવાના શોખીન અમદાવાદીઓની અહીં ભીડ લાગે છે. પાંચ ધાન્યનો રોટલો, સાત ધાન્યનો ખીચડો, ખજૂરનું શાક, સુરતી ઉંબાડિયું, ખજૂર અંજીરની વેડમી જેવું અહીં ઘણું મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ આવાસની નીચે શિવલિંગ છે, ખોદકામ કરાવો તેવું અખિલેશે જણાવ્યું છે. અખિલેશે મોટો દાવો કર્યો છે અને કહ્યું છે, લખનૌમાં સીએમ જ્યાં રહે છે ત્યાં નિવાસની નીચે એક શિવલિંગ છે. આ અમારી માહિતી છે. સીએમના નિવાસસ્થાને પણ ખોદકામ કરવું જોઈએ. અખિલેશ યાદવના આ દાવાથી રાજકીય ગલિયારામાં હલચલ વધી ગઈ છે. તમને જણાવી દઈએ કે સંભલમાં ઘણી જગ્યાએ વર્ષો જૂના મંદિરો મળી આવ્યા છે. આ ઉપરાંત ત્યાંથી મળી આવેલા વર્ષો જૂના વાવનું ખોદકામ પણ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટોક માર્કેટના નામે છેતરપિંડી. અમદાવાદના યુવક સાથે સ્ટોક માર્કેટના નામે છેતરપિંડી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. યુવક શેર માર્કેટના વોટ્સઅપ એક ગ્રુપમાં એડ થયો. યુવકે વોટ્સઅપ ગ્રુપમાં આપેલી લિંક પરથી એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રોક્યા, જેની સામે યુવકને ચાલીસ કરોડ નફો બતાવતા હતા, જે યુવક ઉપાડવા જતાં ઉપડ્યા ન હતા અને યુવકે પોતાની એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયાની મૂડી પણ ગુમાવી. આ અંગે યુવા પાલડી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.